નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ વાત જાણવા જઈ રહ્યા છીએ કે કઈ કઈ વસ્તુઓ એવી છે કે જેને સૂતા સમયે તમારી પાસે રાખીને ન સૂવું જોઈએ. જો તમે આવી વસ્તુઓને તમારા માથા પાસે અથવા તો તમારી પાસે રાખીને સૂવો છો તો વાસ્તુશાસ્ત્રમાં અને જ્યોતિષશાસ્ત્રમાં તે ખરાબ માનવામાં આવે છે અથવા તો તેનાથી તમારા અંદર દુર્ભાગ્ય આવી શકે છે, નકારાત્મક શક્તિ આવે છે અને રાત્રે તમને ખરાબ સપના પણ આવી શકે છે. તો મિત્રો, તમે આવી વસ્તુઓથી બચવા માંગતા હોય તો તમારે આ વિડીયોમાં જણાવેલી કોઈ પણ વસ્તુ પોતાની પાસે રાખીને ન સૂવી, નહીંતર તમારા માટે આ ખૂબ જ મોટું દુર્ભાગ્યનું કારણ પણ બની શકે છે. તે માટે તમારે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળવો પડશે અને ધ્યાનથી જોવો પડશે. અને ખાસ કરીને મહિલાઓએ તો આ કેટલીક એવી વસ્તુઓ છે જેણે પોતાની પાસે રાખીને ન સૂવું, નહીંતર તેમના જીવનમાં દુર્ભાગ્ય આવે છે. અને આ સાથે આપણે આજના વિડીયોમાં એ પણ જાણવાના છીએ કે કયા એવા કામ છે જે તમારે રાત્રિના સમયે ન કરવા જોઈએ. તમે આ કામ સાંજના સમયે કરો છો તો તમારા ઘરમાં દુર્ભાગ્ય આવી જશે અને તમારે ભયંકર ગરીબીનો સામનો કરવો પડશે અને તમે એટલા બધા ગરીબ થઈ જશો કે તમારી પાસે ખાવા માટે પણ પૈસા ન વધે. તે માટે તમારે આ માહિતીને જાણવી ખૂબ જ જરૂરી છે. અને આ સાથે આજના આ વિડીયોમાં હું તમને એ પણ જણાવીશ કે તમારે પથારી ઉપર કેવી રીતે સૂવું જોઈએ, કઈ બાજુ મુખ રાખવું, કઈ બાજુ પગ રાખવા અને કઈ બાજુ ફરીને સૂવું જોઈએ, જેથી કરીને તમારા ઉપર જે કોઈ પણ નકારાત્મક પ્રભાવ છે, જે કોઈ પણ નકારાત્મક શક્તિ તમારી આજુબાજુમાં છે તેને તમે દૂર કરી શકો. તો પૂરી જાણકારી માટે આ વિડીયોને તમે અંત સુધી ધ્યાનથી જરૂર સાંભળજો. તો ચાલો માહિતીને શરૂ કરીએ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ જે વાસ્તુશાસ્ત્રનું વિશેષ જ્ઞાન ધરાવતા હતા અને ભગવાન શ્રી કૃષ્ણએ ઘણી વાત કીધેલી છે કે જે મનુષ્યના કલ્યાણ માટે ખૂબ જ જરૂરી છે અને મનુષ્ય તે વાતોને અપનાવીને નિયમોનું પાલન કરીને પોતાના જીવનમાં સફળતાને મેળવી શકે છે અને સફળતાના દરવાજા સુધી અને શિખર સુધી પહોંચી શકે છે. તે માટે ભગવાન શ્રી કૃષ્ણએ સૌથી પહેલાં વાત એ કહી છે કે સવારના સમયે મનુષ્યએ કયા સમયમાં ઉઠવું જોઈએ. તો શ્રી કૃષ્ણના મતે મનુષ્યએ સવારના સમયમાં એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ. તેનાથી તેમને દિવ્ય શક્તિ પ્રાપ્ત થાય છે અને જે લોકો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે તે પોતાના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ કરે છે.
તેમના જીવનમાંથી ધીરે ધીરે નકારાત્મકતા નાબૂદ થઈ જાય છે. અને બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવા માટેનો એવો સમય છે કે જે સમયમાં ભગવાન તમારી તમામ ઈચ્છાઓને સાંભળે છે, તમારી તમામ પ્રાર્થનાઓ સાંભળે છે. અને જો તમે બ્રહ્મ મુહૂર્તમાં જાગી જાઓ છો, ત્યારબાદ જો તમે ભગવાનની ભક્તિ કરો છો, ધ્યાન કરો છો અથવા તો વ્યાયામ કરો છો અને પોતાના સવારના કાર્યોમાંથી નિવૃત્ત થઈ જાઓ છો, તો ભગવાનના અસીમ આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. તમે થોડા સમયમાં જ તમારી અંદર એવો બદલાવ જોશો કે તમે અત્યાર સુધી ન જોયો હોય. અને બ્રહ્મ મુહૂર્તમાં જાગવાવાળા વ્યક્તિને જીવનમાં ક્યારેય નિરાશા નથી મળતી, હંમેશા તેમને સફળતા મળે છે. જે કોઈ પણ કાર્ય શરૂ કરે છે તો તે કોઈ પણ કામ શરૂ કરે છે તેમાં તેને અવશ્ય સફળતાની પ્રાપ્તિ થાય છે. આવા વ્યક્તિ ઉપર ભગવાનની કૃપા સદૈવ રહે છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં સાંજે સૂઈને સવારમાં જાગ્યા સુધીના સમયગાળામાં તમે જે કોઈ પણ કાર્ય કરો છો તેમની વિસ્તારપૂર્વક માહિતી આપવામાં આવેલી છે અને તેનું સંપૂર્ણ જ્ઞાન આપેલું છે. જો તમે તે જ્ઞાનને જાણી લો છો તો તમારા જીવનની દરિદ્રતાને, તમારા જીવનની મુશ્કેલીને તમે જાતે જ દૂર કરી શકો છો. અને આપણા શાસ્ત્રોમાં લખેલી આ જાણકારીને આજનું વિજ્ઞાન પણ લાભકારી માને છે. આપણા પ્રાચીન ઋષિમુનિઓએ હજાર વર્ષ પહેલાં બતાવ્યું હતું તે આજે વિજ્ઞાન તેને સાચું સાબિત કરે છે. અને આપણા પ્રાચીન સમયથી ઋષિમુનિઓએ ઘણી ખરી શોધખોળ કરી હતી જે આજના વૈજ્ઞાનિકો ત્યાં સુધી નથી પહોંચી શક્યા અને તે જ્ઞાન આજે આપણને જાણવા મળે છે. પરંતુ ઘણા એવા લોકો છે જે આપણા પ્રાચીન મૂલ્યોમાં ધ્યાન નથી આપતા અને આમાંથી મળવાવાળા શુભ ફળોની તેઓ વંચિત રહી જાય છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલીક એવી વસ્તુઓ હોય છે જેને તમારે સૂતા સમયે તમારી પાસે રાખીને ન સૂવી અને તમારા માથા પાસે રાખીને એવી કેટલીક વસ્તુઓ ન સૂવું જોઈએ, તેની ખાસ મનાઈ કરેલી છે. અને તે કઈ એવી વસ્તુઓ છે કે જે વસ્તુઓ જો તમે તમારા માથા પાસે રાખો છો તો તેમાંથી જે નકારાત્મકતા નીકળે છે તે આપણા મગજમાં સીધી અસર કરે છે. મિત્રો, આપણા વાસ્તુશાસ્ત્રમાં એ પણ બતાવેલું છે કે જે કોઈ પણ સ્ત્રીઓ આ વસ્તુને પોતાના માથા પાસે રાખીને સૂવે છે અથવા તો રાત્રે પોતાની પાસે રાખીને સૂવે છે તો તેના કારણે તેના ઘરમાં દુર્ભાગ્ય આવી શકે છે અને ઘર પરિવારમાં આર્થિક પરેશાનીઓ શરૂ થઈ જાય છે, ઘર પરિવારમાં ઝઘડા થવા લાગે છે અને અચાનક તેમના ઘરમાં ધનનો નાશ થઈ જાય છે. અને જો તેમના ઘરમાં વિદ્યાર્થીઓ હોય તો તેનું ભવિષ્ય પણ ખરાબ થતું જાય છે તે માટે તમે પણ સૂતા સમયે પોતાની પાસે આ વસ્તુઓ રાખીને ભૂલથી પણ ન સૂતા. પણ એવા કેટલાક લોકો હોય છે જે જાણે અજાણીએ પોતાની પાસે આવી વસ્તુઓ કેટલી બધી રાખીને સૂઈ જાય છે, ત્યારબાદ પોતાના જીવનમાં જ તે પોતાની બરબાદીનું કારણ બની શકે છે. અથવા તો તે લોકો જગ્યાની અછતને કારણે કે વસ્તુઓ પોતાની પાસે રાખીને પરંતુ સાચી જાણકારી ન હોવાના કારણે રાખતા હોય છે, અથવા તો જગ્યાની કમીને કારણે તેઓ પોતાની પાસે રાખે છે. આવી કેટલીક વસ્તુઓ છે જે લોકો પોતાના માથા પાસે રાખીને સૂવે છે, જેના કારણથી તેમણે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો ચાલો જાણી લઈએ વાસ્તુશાસ્ત્ર અનુસાર તેવી કેટલીક વસ્તુઓ છે જે આપણે પાસે રાખીને ન સૂવું. તો તેની પહેલાં તમને વિનંતી છે કે તમે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, પહેલી વસ્તુની વાત કરીએ તો વાસ્તુશાસ્ત્ર અનુસાર મનુષ્યએ ક્યારેય સૂતા સમયે પોતાના પગ દક્ષિણ અથવા તો પૂર્વ દિશા બાજુ રાખીને ન સૂવું જોઈએ, કારણ કે જો તમે આ બાજુ પગ રાખીને સૂવો છો તો તેને કારણે તમારા ઘરમાં દુર્ભાગ્ય આવી શકે છે. યથાર્થ તમારે તમારા પગની ઉત્તર દિશા અથવા તો પશ્ચિમ દિશા તરફ રાખીને સૂવું જોઈએ. તેનાથી તમારા ઘરમાં કલ્યાણ આવે છે, ક્યારે પણ દુર્ભાગ્ય નથી આવતું. અને તમારું માથું તમારે હંમેશા દક્ષિણ દિશા અથવા તો પૂર્વ દિશા બાજુ રાખીને સૂવું જોઈએ. જો મિત્રો તમે પણ આવી રીતે સૂવો છો તો તમારા શરીરમાં વધારે સકારાત્મક ઉર્જાઓ આવે છે અને જે નકારાત્મક શક્તિઓ હોય છે, નેગેટિવિટી, નકારાત્મક વિચારો હોય છે તે તમારા શરીરમાંથી જતા રહે છે અને તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારા જીવનમાં ક્યારેય પણ ગરીબી નથી આવતી. અથવા તો જો તમારા જીવનમાં સ્વપ્ન દોષ હોય તો તમારે જરૂરથી દક્ષિણ અથવા તો પૂર્વ દિશા બાજુ મુખ રાખીને સૂવું જોઈએ. અને જે લોકો આવી રીતે સૂવે છે તે હંમેશા પોતાના જીવનમાં ઉન્નતિ જ કરે છે. મિત્રો, બીજી વસ્તુની વાત કરીએ તો કેટલાય લોકો સૂતી વખતે પોતાની પાસે પાણી રાખીને સૂવે છે અને વાસ્તુશાસ્ત્રમાં આને અશુભ માનવામાં આવે છે. સૂતા સમયે જો તમે તમારી પાસે જળ રાખીને સૂવો છો, પાણી રાખીને સૂવો છો તો તેને કારણે તે વ્યક્તિનો ચંદ્રમા પ્રભાવિત થઈ જાય છે અને આની અસર તેમના માનસિક સ્વાસ્થ્ય પર પણ પડી શકે છે. જે લોકો પોતાના માથા પાસે અથવા તો પોતાની પાસે પાણી રાખીને સૂવે છે તો તેના કારણે તેનો ચંદ્રમા નબળો પડતો જશે અને તમને માનસિક અથવા તો સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ પણ સર્જાઈ શકે છે. એ માટે વ્યક્તિએ પોતાના માથા પાસે ક્યારેય પાણી રાખીને ન સૂવું. મિત્રો, ત્રીજી વસ્તુની વાત કરીએ તો સૂતા સમયે ક્યારેય તમારી પોતાની પાસે બૂટ ચપ્પલ ન રાખવા. ઘણા લોકો પોતાના બેડ નીચે ચપ્પલ રાખે છે, પરંતુ તેમણે આવી ભૂલ ન કરવી જોઈએ. તેમણે પોતાની સૂવાની જગ્યાની આજુબાજુમાં ક્યારેય પણ ચપ્પલ ન રાખવા. આ તમારા દુર્ભાગ્યને વધારે છે, કારણ કે બૂટ ચપ્પલ તે પગમાં પહેરવાની વસ્તુ છે. એટલે કે તેનો અર્થ એ પણ છે કે તમારી તમામ શરીરની નકારાત્મકતા તમારા પગમાં હોય છે, તે પગમાંથી બહાર નીકળે છે અને આને જો તમે તમારી પાસે રાખીને સૂવો છો તો તેનાથી તમારા જીવન ઉપર તેની ખરાબ અસર પણ થઈ શકે છે. મિત્રો, ચોથી વસ્તુની વાત કરીએ તો તમે જે સ્થાન પર સૂવો છો ત્યાં તમારી સામે અથવા તો આજુબાજુમાં ક્યાંય કાચ ન હોવો જોઈએ અને સૂતા સમયે ક્યારે પણ તમારે ભૂલથી પણ તમારી છબીની તમારે કાચમાં નથી જોવાની અને સવારે ઉઠવાની સાથે જ કાચમાં તમારી છબી જો તમે જુઓ છો તો તેને કારણે તે દુર્ભાગ્ય લાવે છે અને તે દુર્ભાગ્યનું કારણ માનવામાં આવે છે. જે કોઈ પણ વ્યક્તિ આવું કરે છે તો તેને ડર અથવા તો ભ્રમ તેના જીવનમાં થઈ શકે છે. આના કારણે જ તમારા જીવનમાં અથવા તો તમે જ્યારે પણ સૂવો છો ત્યારે તમને ખરાબ સ્વપ્ન આવતા હશે અથવા તો ખરાબ વિચારો પણ આવતા હશે અને નકારાત્મક પ્રભાવને કારણે તમારું જીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે. મિત્રો, પાંચમી વસ્તુની વાત કરીએ તો તમારે સૂતી વખતે ક્યારે પણ પોતાની પાસે સુગંધિત તેલ ન રાખવું. પોતાની પાસે જો તમે સુગંધિત તેલ રાખો છો તો તે નકારાત્મક શક્તિઓને આકર્ષિત કરે છે. જો તમે તેને પોતાની પાસે રાખો છો તો તે તમારા જીવનમાં નકારાત્મક શક્તિઓ લાવે છે. મિત્રો, છઠ્ઠી વસ્તુની વાત કરીએ તો આપણા વાસ્તુશાસ્ત્ર અનુસાર પોતાના માથા પાસે પુસ્તકોને રાખીને સૂવાથી પણ દુર્ભાગ્ય આવે છે અને જે લોકો વિદ્યાર્થીઓ હોય છે તે લોકોએ ખાસ કરીને પોતાના માથા પાસે પુસ્તકો રાખીને ન સૂવું. તેનાથી માતા સરસ્વતી ક્રોધિત થઈ જાય છે, કારણ કે પુસ્તકોને માતા સરસ્વતીનું પ્રતીક માનવામાં આવે છે. અને જો તમે તેને પોતાના માથા પાસે રાખીને સૂઈ જાઓ છો તો તે તમારા ઘરમાં દુર્ભાગ્યનું કારણ પણ બની શકે છે અને તમારી યાદ રાખવાની શક્તિ પણ ઓછી થઈ શકે છે. અને જો તમે પુસ્તકોને પોતાના માથા પાસે રાખીને સૂવો છો તો તેને કારણે તે પુસ્તકોનું અપમાન કર્યું સમાન પણ માનવામાં આવે છે, જેનાથી મા સરસ્વતીની કૃપા તમને પ્રાપ્ત નથી થઈ શકતી. હંમેશા પુસ્તકોને વાંચ્યા બાદ તેને તેના સ્થાન ઉપર તમારે હંમેશા મૂકવું જોઈએ. મિત્રો, સાતમી વસ્તુની વાત કરીએ તો મનુષ્યએ ક્યારેય પણ ધન અથવા તો ધન સંબંધિત કોઈ પણ વસ્તુને પોતાના માથા પાસે રાખીને ન સૂવું. આમ કરવાથી તે વ્યક્તિના જીવનમાં અચાનક ખર્ચ વધવા લાગે છે અને તે વ્યક્તિને ધનહાનિનો સામનો પણ કરવો પડી શકે છે. પૈસાને તેના શ્રેષ્ઠ સ્થાન ઉપર રાખવા જોઈએ, કારણ કે જો તમે ધનને તેના ઉચ્ચ સ્થાન ઉપર રાખો છો તો તેને કારણે મહાલક્ષ્મી પણ તમારા જીવનમાં તેઓ તેમના આશીર્વાદ વરસાવે છે અને તેની સાથે ધનની વૃદ્ધિ થાય છે.
મિત્રો, આઠમી વસ્તુની વાત કરીએ તો ક્યારેય પણ તમારે તમારા બેડરૂમમાં અથવા તો તમે જે રૂમમાં સૂવો છો ત્યાં તમારે સાવરણીને ઊભી ન રાખવી જોઈએ. જો આવી રીતે તમે રાખો છો તેનાથી ધનહાનિ થાય છે અને હંમેશા ઘરમાં તણાવની સ્થિતિ બની રહે છે. નવમી વસ્તુની વાત કરીએ તો તમારે ક્યારેય પણ સૂતા સમયે પોતાની પાસે ધૂમ્રપાન અથવા તો કોઈ પણ નશાની વસ્તુઓ રાખીને ન સૂવું, અથવા તો તમારે તમારા બેડરૂમમાં કોઈ પણ અશ્લીલ ચિત્ર અથવા તો કોઈ પણ તેને લગતા સાહિત્ય ન રાખવા. આવું કરવાથી આસપાસનું વાતાવરણ અપવિત્ર થઈ જાય છે અને તેમના ઘરમાં હંમેશા નકારાત્મકતા ફેલાય છે. મિત્રો, જે પણ સ્થાન ઉપર તમે જે પણ રૂમમાં તમે સૂવો છો તે રૂમમાં તમારે તેની દિવાલ ઉપર તમારે કોઈ હિંસક પ્રાણીઓ અથવા તો જે પ્રાણીઓ લડાઈ કરી રહ્યા હોય તેવા ચિત્ર તમારે ન લગાવવા. તેનાથી વ્યક્તિના જીવનમાં હંમેશા તામસિકતા આવે છે. આવું કરવાથી તમારા ઉપર તેનો નકારાત્મક પ્રભાવ પણ પડે છે અને જો તમારા ઘરમાં પણ આવા ચિત્રો હોય તો તેને કારણે તમારો સ્વભાવ પણ વધારે પડતો ઉગ્ર બનવા લાગે છે અને તમે વાતે વાતે ગુસ્સો કરવા લાગો છો. તેનું મુખ્ય કારણ આવું હોઈ શકે છે કે તમારી આજુબાજુનું વાતાવરણ હંમેશા ગુસ્સાવાળું રહેતું હોય તો તેને કારણે તમે પણ ગુસ્સો કરવા લાગો છો, જે કારણથી તમારે ઘણી પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. અને મિત્રો, તમારે સૂતા સમયે પોતાની પાસે અથવા તો પોતાના માથા પાસે લોખંડની વસ્તુ ક્યારેય ન રાખવી, જેમાં ચાવી વગેરે આવી શકે છે. જે લોકો પોતાના માથા પાસે ચાવીને રાખતા હોય તે લોકો તેના કારણે તેમના શત્રુઓને વધારવા લાગે છે. આની સાથે મિત્રો, જો તમે શત્રુઓથી પીડિત છો તો તમે જે રૂમમાં સૂવો છો, જે જગ્યાએ તમે સૂવો છો, તો ત્યાં તમારે તમારા બેડની નીચે કોઈ પણ લોખંડની વસ્તુઓ રાખવી જોઈએ, પરંતુ તમારે આને તમારા માથા પાસે નથી રાખવાની. એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારા માથા પાસે તમારે કોઈ પણ લોખંડની વસ્તુ નથી રાખવાની. મિત્રો, એવી કેટલીક વસ્તુઓ હતી કે જેને તમારે સૂતા સમયે પોતાના માથા પાસે અથવા તો પોતાની પાસે રાખીને ન સૂવું જોઈએ. મિત્રો, તમે પણ તમારા માથા પાસે આમાંથી કોઈ પણ વસ્તુઓ રાખીને સૂતા હોય તો આજે જ તે હટાવી દેજો અને રાત્રે તમારે આ વસ્તુઓને ક્યારેય પણ પોતાના માથા પાસે ન રાખવી, નહીંતર તમારા જીવનમાં દુર્ભાગ્ય આવી શકે છે. અને જો તમે સફળતાના શિખર સુધી પહોંચવા માંગતા હોય તો તમે ત્યાં નથી પહોંચી શકતા. તે માટે તમારે આવી નાની વસ્તુઓનું ધ્યાન રાખવું પડશે. મિત્રો, આની સાથે આપણા શાસ્ત્રોમાં એવી વસ્તુઓનું અને એવા કેટલાય કાર્યોનું વર્ણન કરેલું છે કે જેને તમારે રાત્રિના સમયે ન કરવા અથવા તો સાંજે તમારે તેવા કામો ન કરવા, કેમ કે આ કામ કરવાથી તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓ વધે છે અને ઘરના લોકો વચ્ચે હંમેશા લડાઈ ઝઘડાઓ થતા રહે છે. ક્યારેય પણ તમારા ઘરમાં પ્રગતિ નથી જોવા મળતી. તે માટે તમારે જરૂરથી આ કામ સાંજે ન કરવા. મિત્રો, નંબર એકની વાત કરીએ તો માન્યતા અનુસાર તમારે ભૂલથી પણ સાંજના સમયે એટલે કે સૂર્ય ડૂબી ગયો હોય તે સમયે તમારે તમારા હાથના નખને ન કાપવા. તો મિત્રો, તમે પણ રાત્રે નખ કાપો છો તો તમારા ઘરમાં દરિદ્રતા આવી શકે છે. તમે હંમેશા ગરીબીનો શિકાર બનેલા રહો છો. તે માટે તમારા હાથના અને પગના નખ તમારે રાત્રિના સમયે ન કાપવા. મિત્રો, એ પણ માનવામાં આવે છે કે જે લોકો રાત્રે નખ કાપે છે તો તેનાથી માતા લક્ષ્મી પણ રૂઠી જાય છે અને તેવા લોકોથી માતા લક્ષ્મી નારાજ રહે છે. તેમના ઘરમાં ક્યારેય પણ તેઓ નિવાસ નથી કરતા. મિત્રો, બીજા નંબરની વાત કરીએ તો આ વસ્તુ સ્ત્રીઓએ માટે જાણવું ખૂબ જ જરૂરી છે, કારણ કે ઘણી મહિલાઓ રાત્રે સૂતા સમયે પોતાના વાળ ખુલ્લા રાખીને સૂવે છે. પરંતુ જે મહિલાઓ પોતાના વાળને ખુલ્લા રાખીને સાંજે સૂતી હોય તો તે તેના ઘર માટે દુર્ભાગ્યનું કારણ પણ બની શકે છે. તેનાથી ઘરમાં દુર્ભાગ્ય અને નકારાત્મક શક્તિ ફેલાય છે. માન્યતા એ પણ છે કે જે કોઈ પણ મહિલા પોતાના વાળને ખુલ્લા રાખીને સૂવે છે તો તેના ઘરની ખુશહાલી પર તેની ખરાબ અસર પડી શકે છે. જે ઘર હર્યું ભર્યું ઘર હોય, ખુશખુશાલ ઘર હોય તો તેના ઘરોમાં દરિદ્રતા આવી શકે છે અને તે ઘરમાં દુઃખનું કારણ તે બની શકે છે. તે માટે તમારે આ ભૂલને ન કરવી. અને જે મહિલાઓ પોતાના વાળ ખુલ્લા રાખીને સૂવે છે તો તેને કારણે તેના પતિની આયુષ્ય પણ ઓછી થાય છે. મિત્રો, નંબર ત્રણની વાત કરીએ તો ઘણા લોકો પાર્ટી અથવા તો કોઈ પણ પ્રસંગોમાં જતા હોય ત્યારે તેઓ પરફ્યુમ લગાવીને જતા હોય, સુગંધિત અત્તર લગાવીને જતા હોય છે. પરંતુ તેમણે રાત્રિના સમયે જો આવા કોઈ પણ ફંક્શન હોય તો તેમણે તે સમય અત્તર અથવા તો પરફ્યુમ ન લગાડવું. અને મિત્રો, આવું કરવાથી એવું પણ માનવામાં આવે છે કે સારી અને ખરાબ એ બંને શક્તિઓ, નકારાત્મક સકારાત્મક બંને શક્તિઓ તમારા તરફ આકર્ષિત થાય છે. અને જો મિત્રો તમે અત્તરનો ઉપયોગ કર્યો હોય અથવા તો તમે કોઈ પણ પાર્ટીમાં ગયા હોય ત્યારે તમે સ્પ્રેનો ઉપયોગ કર્યો હોય તો તમે જ્યારે પણ સૂવો છો તે પહેલાં તમારે તે કપડાને જરૂર બદલી લેવા જોઈએ. તમારે કોઈ પણ સુગંધિત અત્તર છાંટેલા કપડાં ક્યારેય ન પહેરવા. ખાસ કરીને રાત્રે સૂતા સમયે તમારે તેવા કપડાં ન પહેરવા. મિત્રો, ઘણા લોકો એવા પણ હોય છે કે રાત્રે સુગંધ માટે સ્પ્રેનો ઉપયોગ કરે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારે આવું ન કરવું જોઈએ. આ તમારા ઘરમાં નકારાત્મકતા ફેલાવે છે. મિત્રો, નંબર ચારની વાત કરીએ તો તમારે ક્યારેય પણ જે એઠા વાસણો હોય છે તો તમારે તેને રસોઈ ઘરમાં ન રાખવા. ઘણી મહિલાઓ આળસને કારણે સવારે વાસણ ધોવાનું પસંદ કરતી હોય છે, પરંતુ સાંજે લોકો ભોજન કરે ત્યારબાદ તરત જ તે વાસણને સાફ કરી નાખવા જોઈએ. મિત્રો, આપણા શાસ્ત્રો અનુસાર જે લોકો રાત્રે વાસણને આખી રાત એમને એમ પડ્યા રાખે છે તો તેમના ઘરમાં ક્યારે પણ લક્ષ્મી નિવાસ કરતા નથી અને તેમના ઘરમાં ક્યારે પણ પૈસા નથી ટકતા. તે માટે તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે. મિત્રો, નંબર પાંચની વાત કરીએ તો માન્યતા છે કે તમારે રાત્રે એટલે કે સૂર્ય જ્યારે ડૂબી જાય ત્યારે તમારે તમારા ઘરમાં સાવરણીથી કચરું ન કાઢવું જોઈએ અથવા તો ઘરની બહાર તમારે કચરો કાઢવું. આવું કરવાથી ઘરની બરકત ખતમ થઈ જાય છે અને તમારા ઘરમાં દરિદ્રતા આવી શકે છે. તે માટે તમારે રાત્રિના સમયે સાવરણીથી કચરું ન કાઢવું, કારણ કે સાવરણી માતા લક્ષ્મીજી નિવાસ કરે છે અને માતા લક્ષ્મીનું પ્રતીક પણ માનવામાં આવે છે. તે માટે તમારે સાવરણીને હંમેશા દક્ષિણ દિશા બાજુ રાખીને સૂવું જોઈએ. આમ કરવાથી માતા લક્ષ્મીની કૃપા થાય છે. મિત્રો, નંબર છની વાત કરીએ તો આપણે જે જગ્યાએ સૂઈએ છીએ તે જગ્યા આપણી મનપસંદની જગ્યા હોવી જોઈએ. જો આપણા મનપસંદની તે જગ્યા હશે તો આપણને શાંતિની નીંદર મળશે અને આપણા તણાવ હોય કે દિવસભરનો થાક હોય તો તે ઓછા થઈ જાય છે. તે માટે આપણા મનપસંદનું સૂવાનું સ્થાન હોવું જોઈએ અને આની સાથે તમારે વધારે પડતા તેજ રંગના ઓશિકાનો ઉપયોગ પણ સૂતા સમયે નથી કરવાનો. રાત્રે સૂતા પહેલાં તમારે જરૂરથી ઘરમાં કપૂર સળગાવવું જોઈએ, કપૂરનો ધૂપ કરવો જોઈએ અને તમે જે રૂમમાં તમે સૂવો છો તે રૂમમાં તમારે રાત્રિના સમયે એટલે કે સૂતા પહેલાં બેથી ત્રણ કપૂર જરૂર સળગાવવા જોઈએ. તેને કારણે તમારા ઘરમાં સુગંધિત વાતાવરણ આવે છે અને તે સકારાત્મક ભર્યું વાતાવરણ પણ તમારા ઘરમાં રહે છે અને બધા પ્રકારના તણાવો પણ ઓછા થઈ જાય છે. અને મિત્રો, તમારે રાત્રે સૂતા પહેલાં જરૂરથી તમારા હાથ પગ સરખી રીતે ધોઈને સૂવું જોઈએ, તો તેનાથી તમારા ઘરમાં નકારાત્મકતા નથી આવતી. અને તમારે એ વાતનું ધ્યાન પણ રાખવું જોઈએ કે જ્યારે પણ તમે રાત્રે સૂવો છો, જે તમારો સૂવાનો સમય હોય તેના બે કલાક અથવા તો ત્રણ કલાક પહેલાં જ રાત્રિનું ભોજન કરી લેવું અને તમારે રાત્રે હંમેશા સાદું અને હલકું ભોજન જ કરવું જોઈએ. અને મિત્રો, તમને એક છેલ્લી વાત જણાવી દઉં કે તમારે રાત્રે સૂતા પહેલાં તમારા ઈષ્ટદેવનું નામ જાપ જરૂરથી કરવો જોઈએ, અથવા તો જો તમારા ઈષ્ટદેવને તમે મંત્ર જાપ કરી શકતા હોય તો તમારે જરૂરથી તમારા ઈષ્ટદેવનો મંત્ર જાપ કરવો જોઈએ. તેનાથી તમને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, આ વિડીયોમાં મેં તમને જે જાણકારી બતાવી તે જાણકારી તમારે જાણવી ખૂબ જ જરૂરી હતી અને આ જાણકારી જો તમે સરખી સમજી લીધી છે અને તમે રાત્રિના સમયે આવી કેટલીક ભૂલો નથી કરતા તો તમારા જીવનમાં ક્યારે પણ દરિદ્રતા અને નિરાશા નથી આવતી. મિત્રો, હંમેશા રાત્રે તમારે ડાબી બાજુ પડખું ફરીને જ સૂવું જોઈએ. મિત્રો, આ સાથે આપણે આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વિડીયો અને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જે લોકો ભગવાનમાં શ્રદ્ધા રાખે છે તેઓ કમેન્ટમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખજો. ફરી મળીશું આવા એક નવા વિડીયો સાથે અને એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયોને અંત સુધી સાંભળવા માટે ધન્યવાદ.